અને બાજરી વાટવાનું. બાજરી આપણી હાવ પાકી ગઈ છે, જુઓ.
હા.
ચાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ એટલે બધા મજામાં તો છે. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. અને welcome છે આપણું એક નવા વ્લોગમાં. ફરી નવો દિવસ ઉગી ગયો છે, નવું કામ આપણને મળી ગયું છે. અને આ મસ્તીની પછી સવાર થઈ ગઈ છે અને જવાનું છે આજ બાજરી વાઢવા. ઓલી આપણે હવેલીવાળી વાડી એલી એ બાજરી વાઢવાની છે આજમાં. અને 4-5 મજૂર છે અને બાકીના બધા ઘરના. અને અહીંયા આપણે આ ઘઉં મશીનથી લઈ લીધેલા છે, કેમ કે આપણે બહાર કામે ગયેલા હતા અને અહીંયા મશીન બેઠું એટલે મશીનવાળાએ થોડુંક આમ ડિસ્કાઉન્ટ કર્યું એટલે લેવરાવી લીધું બધું, એટલે પૂરું કરી દીધું. કેમ કે પછી આપણે એને કાંઈ બ્લોકમાં લઈ ન શક્યા, એટલે એવું બધું છે. તો હાલો જાવીએ આપણે બાજરી વાઢવા. તો હવે આપણે બાજરી વાઢવા તો પૂગી જશે અને બાજરી આપણી હાવ પાકી ગઈ છે, જુઓ તો છે ને હાવ પાકી ગઈ. હવે વાઢી નાખવાની બધી પહેલાં, પછી લણશું, કેમ કે હાઈટ બહુ છે એટલે વાઢીને પછી લણાય એમ છે, નકર પહેલાં લણવાની હોય. એટલે પહેલાં વાઢી નાખીને પછી લણી નાખી. અને ઓલી બાજુ બધા વાઢે છે, આગળ બતાવું તમને બધાને. અને જોવાની મજા આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઠેઠ લગન વ્લોગમાં બેઠા રહેજો. તો જુઓ કંઈક આવી રીતે કંઈક વાઢે છે અને એટલા પાટિયા હાલે છે. હાલો તો આપણે હવે વાઢવા ગયા દઈને ડાયરેક્ટ મળીએ હવે બપોરે. એક એક રાપું ઉતાર્યું છે, એટલું વાઢ્યું છે હજી. અને હવે પોરો બોરો ખાઈને પાછા લાગી દઈ. તો હવે વાગી જશે 1 અને લાગી છે ભૂખ. તો હવે રોંઢા બપોરા કરી આવી. હાલો તો હવે ખાઈ આવી, હાથ પગ ધોઈને ખાઈ રહી, રોંઢા પાણી કરી પછી મળીએ. હવે ભૂખ લાગી કે થાકી જા? ભૂખ લાગી એમ?
બહુ ભૂખ લાગી.
તમારે જ દાડિયા દાડિયા એટલે બધા મજૂર બોલાવ્યા.
ખૂટે નહીં તો શું કરવું?
હાલો તો હવે ખાઈ લઈએ. આપણે રોંઢા પાણી કરીને પાછા આ બાજુ વી હતા આપણે હવેલીને સાયા બેહવા, કેમ કે એ બાજુ સાયો છે પણ આ બધા બેઠા છે એટલે આપણે આ બાજુ વી આવ્યા હતા. અને અહીંયા આપણે હવે ખાઈ પીને ઘડીક વાર આરામ કરીએ અને પછી પાછા બધા આવે એટલે પાછા ઉપર જઈ વાઢવા, કેમ કે વાઢવી તો પડે, એમાં તો કંઈ હાલે એમ જ નહીં, કેમ કે આપણો ધંધો તો છે, બીજો તો હું વાઢીએ નહીં તો ખાવું હું, એટલે વાઢવી તો પડે. હાલો તો હવે ઘડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા ઉપર જઈ વાઢવા. જો તો બધું વટાઈ ગયું છે. બપોર પછી આવીને ખાઈ પીને લાગી જાય એટલે બધું વટાઈ ગયું છે. અને હવે બેઠા બેઠા લેણા કરીએ. તો આપણે એ વાડીએ જઈએ, રોંઢા પાણી કરીને પછી આ વાડીએ વી હતા ના પૂરું થઈ ગયું પૂળા વાળવાનું બધું. પછી આપણે આ વાડીએ વી આવ્યા અહીં માળમાં, અને અહીં માળમાંથી આપણે બાજરી જ વાઢવાની હતી. અને અહીંયાથી તો હવે એક એક પાટિયું છે. અને અમારા આ હવે પાણી પીવા આવે છે. કેમ તરસે લાગી ગઈ?
એ લાગે છે ગરમી બહુ.
તડીકો બહુ છે, ભૂકા કાઢી નાખે એટલે. અને જો તો નવ પાટિયા હાલે છે અને ઓલી પાસે એક એક પાટિયું કાઢ્યું, એક એક પાટિયું હવે સહેલું સહેલું છે, એટલું છે. અને પછી આ ભાગે પૂરો
લણવાની.
પછી લણવાની છે. અને આપણે હવે જવું છે પાણી લેવા. હવે મળીએ હાંજના હાવ, કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી અને લાઇટ આવી છે તો ઘડીક વાર ફોન ચાર્જિંગ મૂકી આવી, કેમ કે કાલે નાઇટની વીજળી હતી અને અત્યારે જે આવી છે. તો હવે આપણે ફોન ચાર્જિંગમાં મૂકી આવી અને પછી પાછા બાજરી વાઢવા મળીએ. તો જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? અને welcome છે આપણું એક નવા બ્લોગમાં. કેમ કે આપણે આજે ઓલી બાજરીવાળા વાડીએ હલર આવે છે બાજરીનું, એટલે આપણે આવી ગયા છીએ બાજરીનું હલરમાં કાઢવાની છે. અને પાથરા પડ્યા એ તો તમને ખબર હશે, નોખી નોખી લણેલી પડી છે, એને અત્યારે ભેગી કરીને ઢગલો કરવાનો છે. અને પછી 11-12 વાગે આવે છે હલર. તો બ્લોકમાં ઠેઠ લગન બન્યા રહેજો અને બધાનું welcome છે એક જૂના બ્લોકમાં, કેમ કે એની ભેગો તો આનો બ્લોક નાખવાનો છે આપણે, કેમ કે એ બ્લોક અધૂરો હતો અને આપણે આજે એને પૂરો કરવાનો છે. કેમ કે બાજરી વાઢી એ બધું ભેગું નાખવાનું, હલર ઓલા ઘઉં વાઢ્યા એ ભેગું નાખવાનું અને હલરનું એ ભેગું નાખવાનું. તો બ્લોકમાં ઠેઠ લગન બેઠા રહેજો. તો જુઓ બપોરના 1 ઉપર થઈ ગયો અને ખાઈ પીને રેડી થઈ ગયા છીએ. હલર ને બધું આવી ગયું છે અને ડુંડા ને એવું બધું ભેગું થઈ ગયું છે. એટલા ડુંડા છા છે અને હલર આવી ગયેલું પીડ્યું છે. બધા ખાય છે હજી, આપણે ખાઈને વી આવ્યા છીએ, બધા આવે ખાય પછી હલર શરૂ કરી દઈએ. તો ઠેઠ લગન કન્ટિન્યુ વ્લોગમાં બેઠા રહેજો.
તો જો બધા થાકી જાય, બધા પોરો ખાધો અને આપણે હાલ વાડ્યો હરખું કરવા આવીએ, કેમ કે આમે એમ નથી બાજરો, એટલે આપણે વાડમાં હરખું કરવા આવીએ. અને જો આ બાજુ બધા પોરો ખાય છે અને થોડું થોડું ભેગું કરે છે, કેમ કે બધું પથરાઈ ગયેલું હોય એટલે. હાલો તો આપણે પહેલાં ફટાફટ અને હરખું કરી નાખીએ. તો હવે આપણે હલરને એવું બધું પૂરું થઈ ગયું છે અને બધી બાજરી હલરમાં નીકળી ગઈ છે. અને હવે ભાગ્યા જઈએ ઘેરે, કેમ કે ખાલી કરવા તો જવું પડે, એમાં તો કંઈ હાલે નહીં. અને જો આપણે ટ્રેક્ટર જાય છે મોર મોર અને આખી લારી ભરાણી છે. લારી માથે ભરાણું એટલે બાસકા નાખવા પડ્યા માથે, એટલું ભરાણું છે. અને જો આ બધા બેસી ગયા છે હવે અને જાય છે હવે ખાલી કરવા. હાલો તો હવે ખાલી કરી આવી. તો આપણે બાજરાને એવું ખાલી કરીને એવા છીએ અને આખી લારી ઉપર થયું એટલે લગભગ 9-10 કળશી જેવો તો પાકો થઈ જાય. 3 વીઘા હતું ખાલી, 3 વીઘામાં 9-10 કળશી એટલે ક્યાં વાત ગઈ, ફૂકા કાઢી નાખે એવો ઉતાર આવેલો છે. અને આપણે જવું છે હવે ઘઉંના પૂળા વાળવા, કેમ કે થોડુંક રહી જાય એમ છે અને 4 મજૂર છે એટલે થોડુંક રહી જાય એમ છે, તો આપણે બધા હાથ હાથ લાગી દઈએ તો પૂરું થઈ જાય. 4 પાટિયા જેવું છે, એને વાડીને પૂળા વાળ નાખવાના, ખાલી એટલું જ છે કામ, બાકી બધું પૂરું થઈ ગયું છે. હાલે તો હવે પૂળા વાળી આવીએ અને ઓલી બાજરીને તો હવે ચાર બાર કરીને પછી બાસકા બાસકા ભરીને પછી નિરાતે વેસવા જાઉં તો અહીં ત્યાં પાછો વ્લોગ શૂટ કરીશું. તો આપણો આજનો આવો દિવસ કંઈક રહ્યો. અને જો આપણો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હોય તો બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મસ્તરામ.